Welcome back. તો મોરબીના હળવદમાં ભારે વરસાદની મુશ્કેલી વધારે છે. મયુરનગર અને રાયસંગપુર વચ્ચેનો બ્રિજ ધોવાયો છે. મયુરપુરથી રાયસંગપુર જવાનો રસ્તો બંધ થયો. બ્રાહ્મણી નદીના પાણી ફરી વળતા બ્રિજ ધોવાયો. બ્રાહ્મણી ડેમ એક બે છલોછલ થતા પાણી છોડાયું. બ્રાહ્મણી ડેમ પાસેના પંદર ગામને એલર્ટ કરાયા. ગોલાસણ, સુંદરગઢ, પાડા તીરથ ગામમાં એલર્ટની પરિસ્થિતિ. સુસવાવ, કેદારિયા, મયુરનગર, ટીકડ સહિત પંદર ગામ એલર્ટની પરિસ્થિતિમાં છે. તો હળવદના દ્રશ્યો છે જ્યાં ડેમ છલોછલ ભરાતા પાણીની પરિસ્થિતિ જે સર્જાઈ છે. બ્રાહ્મણી ડેમ પાસેના પંદર ગામને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આસપાસમાં રહેતા લોકોને સાવધાની રાખવા માટે સૂચના અપાયું છે. મયુરનગર અને રાયસંગપુર વચ્ચેનો બ્રિજ પણ ધોવાયો છે. બ્રાહ્મણી નદીના પાણી ફરી વળતા બ્રિજ ધોવાતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. હળવદમાં પાણી ફરી વળતા ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વહીવટતંત્ર તરફથી લોકોને સાવધાની રાખવા માટે કહેવામાં આવ્યું છે. ફોનલાઈન પર સંવાદદાતા હિમાંશુ જોડાઈ ચુક્યા છે. હિમાંશુ, હળવદ ગામ અને આસપાસના ગામની કેવી પરિસ્થિતિ છે?
જી, વાત કરીએ તો છેલ્લા બે દિવસથી મોરબી જિલ્લામાં જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે સ્થાનિક જળાશયોમાં પાણી આવવાના કારણે પાણીને છોડવામાં આવતું હોય છે નદીમાં. તેવી જ રીતે બ્રાહ્મણી બે ડેમનો દરવાજો ખોલીને હાલમાં જે રીતે બ્રાહ્મણી નદીની અંદર પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી કરીને લોકોને હાલાકીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલમાં જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ હળવદ તાલુકાના મયુરનગર ગામ પાસે જે કાચો રસ્તો કે જે મયુરનગર અને રાયસંગપુર માટે આવવા જવાનો મુખ્ય રસ્તો છે, આ રસ્તાનું ધોવાણ થઈ ગયું છે, જેના કારણે મયુરનગર અને રાયસંગપુર તરફ આવવા જવા માટે થઈને લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. અને આ ગામના લોકોના કહેવા પ્રમાણે ત્યાં ઉપર પુલ બનાવી દેવામાં આવે નદી ઉપર તેવી રજૂઆતો તેઓ છેલ્લા ઘણા વર્ષોથી કરે છે. અને ગત મે મહિનામાં આ ગામના લોકો દ્વારા ત્યાં આંદોલન પણ કરવામાં આવ્યું હતું અને પુલ બનાવી દેવામાં આવે તો લોકોને જે દર વખતે આ પુલ તૂટી જઈને હાલાકીનો સામનો કરવો પડે છે તેવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય તે માટે થઈને રજૂઆતો કરવામાં આવી હતી. તેમ છતાં પણ તંત્ર દ્વારા ત્યાં પુલ બનાવવામાં આવતો નથી ને દર વખતે ચોમાસા દરમિયાન ત્યાં આ જે નદીનું પાણી આવે અને રસ્તોનું ધોવાણ થાય, જેથી કરીને લોકોને હાલાકીનો સામનો કરવો પડે, આવી પરિસ્થિતિ દર વર્ષે ઊભી થતી હોય છે. જી.
બિલકુલ બિલકુલ હિમાંશુ, આભાર માહિતી બદલ. તો દર વર્ષે આ પરિસ્થિતિ સર્જાય છે, છતાં તંત્ર દ્વારા જે મદદ પહોંચાડવાની છે તે નથી પહોંચાડાતી. ગામ લોકોની માંગ છે કે અમને સરખા રોડ રસ્તા મળે. મોરબીના ચકમપર જવાના રોડ પર પાણી ફરી વળ્યા. જીવાપર ચકમપર ગામ વચ્ચેનું તળાવ ઓવરફ્લો થયું. તળાવ ઓવરફ્લો થતા બંને ગામ વચ્ચે આવેલા વોકડામાં પાણી આવ્યું. રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો પરેશાન થયા. રંગ પરથી ચકમપર જતા રોડ પર પાણી ફરી વળતા ગ્રામ્યજનોની મુશ્કેલીમાં વધારો થયો.
રોડ પર પાણી ફરી વળતા ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. અડધા વાહન ડૂબી જાય તેટલું આ પાણી આપ જોઈ શકો છો. મોરબીમાં અત્યારે ભારે વરસાદ થયો છે. હવામાન વિભાગ તરફથી જે આગાહી કરવામાં આવી હતી, રાજ્યભરમાં અત્યારે વરસાદી માહોલ છે, તો તળાવ ઓવરફ્લો થતા રસ્તા પર આ રીતે પાણી આવી ગયું છે. મોરબી જિલ્લાનો Machhu એક ડેમ હજુ પણ ઓવરફ્લો છે. હાલમાં Machhu એક ડેમ ચાર ઇંચથી ઓવરફ્લો છે. ડેમમાંથી સત્તરસો સડસઠ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. જ્યારે ચોટીલા અને ડેમના કેચમેન્ટ વિસ્તારમાં વરસાદ પડ્યો છે. રવિવાર બપોરથી ડેમ ઓવરફ્લો થયો છે. મચ્છુ નદી મારફતે વધારાનું પાણી Machhu બે ડેમમાં આવતા તે પણ રાત સુધીમાં ઓવરફ્લો થઈ શકે છે. એટલે રાત સુધીમાં જો ડેમ ઓવરફ્લો થાય તો પરિસ્થિતિ વિકટ બની શકે છે. આ તરફ મોરબી જિલ્લાનો Machhu બે ડેમ નેવું ટકા ભરાયો છે. ઉપરવાસમાં સારા વરસાદના કારણે ડેમમાં પાણીની સતત આવક છે. મોરબી અને માળિયા તાલુકાના ગામોને એલર્ટ કરાયા છે. મચ્છુ નદીના પટમાં ન જવા માટે સૂચના આપવામાં આવી. Machhu એક ડેમ ઓવરફ્લો થતા Machhu બે ડેમમાં પાણીની આવક થઈ. Machhu બે ડેમમાં પાંચ હજાર બસો બોતેર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. મોરબીમાં હાલ જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, પાણીની સતત આવક વધી રહી છે. મોરબીવાસીઓ સાવધાની રાખજો, કારણ કે નેવું ટકા જે Machhu બે ડેમ ભરાયો છે તેના કારણે પરિસ્થિતિ અત્યારે વિકટ છે. નદીના પટમાં ન જવા માટે સૂચના આપવામાં આવી છે. તમામ જે આસપાસ રહેતા લોકો છે તેઓને સૂચના અપાઈ છે.
મોરબી જિલ્લામાં છેલ્લા બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે સ્થાનિક જળાશયોમાં પાણીની આવક પણ થઈ રહી છે. જો મોરબી અને માળિયા તાલુકા માટે આશીર્વાદ સમાન Machhu બે ડેમની વાત કરીએ તો Machhu બે ડેમ કે જે ગુરુવારે સાંજના પાંચ વાગ્યા સુધી માત્ર સાઠ ટકા ભરાયેલો હતો, પરંતુ શુક્રવાર સાંજથી જે વરસાદી માહોલ શરૂ થયો અને વરસાદ પડવાનો શરૂ થયો, શુક્રવાર સાંજ, શનિવાર આખો દિવસ અને રવિવાર આખો દિવસને આજે સવારે પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જો વાત કરીએ તો મોરબીનો Machhu બે ડેમ કે જેની એકત્રીસો ચાર એમસીએફટીની જળ ક્ષમતા છે, તે ડેમ આજની તારીખે અત્યારે બાણું ટકા જેટલો ભરાઈ ગયો છે અને હાલમાં પણ ઉપરના વાસમાં જે વરસાદ થયો છે, ડેમના કેચમેન્ટ વિસ્તારમાં જે વરસાદ થયો છે તેના કારણે સતત વરસાદી પાણી જે છે તે ડેમમાં આવી રહ્યું છે અને ડેમની અંદર જે પાણી આવી રહ્યું છે તેના કારણે આ ડેમની અંદર જળ સપાટી સતત વધી રહી છે. જે રીતે અત્યારે ડેમમાં પાણી આવી રહ્યું છે તે જોતા આજ રાત સુધીમાં કદાચ મોરબીનો Machhu બે ડેમ કે જે મોરબી અને માળિયા તાલુકા માટે આશીર્વાદ સમાન છે, લોકોને આ ડેમમાંથી પીવાનું પાણી મળે છે, ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી મળે છે, જેથી કરીને આ ડેમ એક વખત સો ટકા ભરાય એટલે અહીંના લોકોને એક વર્ષ માટે પીવાના તથા સિંચાઈના પાણી માટેનો પ્રશ્ન ઉકેલાઈ જતો હોય છે. ને અત્યાર સુધી જે ડેમ ખાલી હતો ત્યારે લોકોને પીવાના પાણી માટેની ચિંતા હતી, પરંતુ છેલ્લા બે જ દિવસની અંદર મેઘરાજાએ બે જે મેઘમહેર કરી છે તેના કારણે આ ડેમ આજની તારીખે બાણું ટકા જેટલો અત્યારે સવારે દસ વાગ્યે ભરાઈ ગયો છે અને લગભગ આજ રાત સુધીમાં આ ડેમ સો ટકા ભરાઈ જશે તેવું સિંચાઈ વિભાગના અધિકારીનું કહેવું છે. હિમાંશુ ભટ્ટ, Zee ચોવીસ કલાક, મોરબી.